છોટાઉદેપુર ખાતે માનનીય કલેક્ટર મેડમને અમે અમારા અ, કારોબારી ચેરમેનનો એક લેટર આપ્યો છે, જેમાં અમે અમારી માંગણી એવી છે કે જે ક- નસવાડીથી કવાંટ અને કવાંટથી છોટાઉદેપુર જે રસ્તો છે, એ રસ્તા પર હમણાં ભારે વાહનો ચાલી રહ્યા છે, જે રસ્તાની કેપેસિટી પચીસથી ત્રીસ ટનની છે અને જે ડમ્ફરો ચાલે, મોટા વાહનો ચાલે છે, એ એંશીથી સો ટનના ચાલી રહ્યા છે, જે એક બિનકાયદેસર ગણાય, ખોટી રીતે ચલાવી રહ્યા છે. તો જ્યારે જે તે વિભાગ આરટીઓ હોય કે જે તે વિભાગ હોય, નાના નાના વાહનો ચાલતા હોય ત્યારે કાર્યવાહી કરતા હોય છે, પણ આટલા મોટા વાહનો ચાલે છે, જે કેપેસિટી ધરાવતો નથી જે રસ્તો, એના પર ચલાવતા હોય તો કાયદેસરની કાર્યવાહી કેમ નહીં થતી? અને આ વાહનો એટલી સ્પીડમાં જતા હોય છે કે નાના નાના વાહનો પર ઉપર ગાડીઓ મારે છે અને જ્યારે એક્સિડન્ટો પણ થતા હોય છે અને એ એક્સિડન્ટોના લીધે નિર્દોષ માણસનું મૃત્યુ થાય છે. એ મૃત્યુનો જવાબદાર જે તે તંત્રને લેવું પડશે કે આ નિર્દોષ માણસ પર આટલું બધું થતું હોય તો એની જવાબદારી તંત્રને લેવી પડશે. અને જો અ, હવે પછીથી જો એક્સિડન્ટ થાય તો જે તે વિભાગ પર અમે એફઆઈઆર પણ કરાવીશું અને અમે ધરણા પણ કરીશું કે આ જે તે કાર્યવાહી તમે કેમ નથી કરતા. તો આ આ મારી માંગણી હતી.